મિત્રો, આગામી કલાકોને લઈ રાજ્યના આ વિસ્તારના લોકો થઈ જાય સાવધાન, કારણ કે આવનારી 3થી 4 કલાક પછી, એટલે કે આજ સાંજ અને રાત્રિ પડે પહેલાં મિત્રો આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર માવઠાની શરૂઆત થઈ ગઈ છે. તો ગાજવીજ સાથે અને વીજળીના કડાકા સાથે શરૂ થશે વરસાદ. અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બરાબર ગુજરાત ઉપર હવે આવવાના મોડ ઉપર છે અને મિત્રો છેલ્લી કેટલીક કલાકોથી ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા લાગુના વિસ્તારોમાં તો મિની વાવાઝોડાની જેમ મિત્રો પવન ફૂંકાણા પણ જોવા મળ્યા. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ગાજવીજ સાથે જોવા મળ્યો. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના પાટણ, પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં તો કરાવૃષ્ટિ સાથેના પણ વરસાદ જોવા મળ્યા છે. વહેલી સવારે અમદાવાદ, સુરેન્દ્રનગરના પણ કેટલાય છૂટાછવાયા વિસ્તારો કે જ્યાં ગાજવીજ સાથે અમદાવાદમાં ઝરમર તો અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાણો છે. ત્યારે મિત્રો હવે પછી આપણે જાણીશું કે આવનારી કલાકોમાં આજે હવે સાંજ અને રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોમાં પડશે ધોધમાર વરસાદ. એટલું જ નહીં મિત્રો, આ માવઠાની ભારે ભીતિની વચ્ચે હવામાન વિભાગે પણ આપેલી અપડેટમાં અત્યારે ચોંકાવનારી આગાહી સામે આવી છે. રાજ્યમાં આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો અને મિત્રો રાજ્યના વિસ્તારોમાં લાગી ચૂક્યું છે ઓરેન્જ એલર્ટ. આપણે જાણીશું કે રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા છે. તો ભારે પવન ફૂંકાવાની આગાહીની વચ્ચે ઇન્ડિયન કોસ્ટલ ગાર્ડ તરફથી તો મિત્રો માછીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતમાં પડેલા વરસાદના કારણે મિત્રો બાજરીના પાકો હવે લેવા પર આવ્યા છે, ત્યારે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. કેરી, પપૈયાના પાકોથી લઈને કેળાના પાકોને નુકસાની થશે. આ સાથે જ મિત્રો ભારે પવન ફૂંકાવાના કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો ઊભા વૃક્ષોના મૂળિયા હલાવી નાખે તે પ્રકારના પવનો ફૂંકાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ભારતીય મોસમ વિભાગની સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી આવી રહી છે. આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે રાજસ્થાન અને તે લાગુ સંલગ્ન એવું જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પાકિસ્તાનના ભાગો ઉપર હતું તે અત્યારે એ સિસ્ટમના વાદળોનું વધારે પડતું વહન ગુજરાતના ઉત્તરી ગુજરાત અને એ પટ્ટાના કચ્છના ભાગો ઉપર આવી ચૂક્યું છે.
ગઈકાલ રાત્રિથી જ કેટલાય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો અને રાત્રિના સમયગાળા દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈને છેક અમદાવાદ, મહેસાણાથી પાટણથી સુરેન્દ્રનગર સુધીના ભાગોમાં પલટો આવ્યો અને અમુક વિસ્તારોમાં વરસાદ, ગાજવીજ અને ભારે મિની વાવાઝોડાની જેમ મિત્રો વાતાવરણમાં પવન ફૂંકાણો હતો. ત્યારે અત્યારને તમે જોઈ શકો છો એ જ વિસ્તારો ઉપર વાદળાઓ જોવા મળ્યા છે. ત્યારે હવે સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો વાદળા બંધાવાની શરૂઆત થઈ ચૂકી છે. આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં પલટાની સાથે બની શકે વરસાદની શરૂઆત થાય એ જાણીએ. પહેલાં તો મિત્રો અત્યારે લેટેસ્ટ જે ભારતીય મોસમ વિભાગ અને ગુજરાત હવામાન વિભાગના નકશાઓ આગાહીના રજૂ થયા તે જોઈ લઈએ. ગુજરાત રાજ્યની અંદર પણ ગઈકાલ રાત્રિથી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભારતીય મોસમ વિભાગ તરફથી આવનારી કલાકોને લઈને જે આગાહીનો ભારતના તમામ રાજ્યનો મેપ રજૂ થયો, જેમાં મિત્રો આપણા ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો ઉત્તર ગુજરાત, એ લાગુના મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આજે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. આગાહીમાં બદલાવ થઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે, એટલે કે એ ભાગોમાં હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારો એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટમાં ભારે વરસાદ પડી શકે. આ સાથે જ ઉત્તરી ભારતના ભાગો જ્યાં રાજસ્થાન, હરિયાણા, પંજાબ, દિલ્હી સુધીના ભાગોની અંદર પણ આંધી વંટોળ સાથેના ભારે પવન સાથેના વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો 5મી મેના દિવસનો પણ આઈએમડીનો ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ જોઈ શકો, જેમાં ગુજરાતની એ તમામ રાજ્યોના વિસ્તારો જ્યાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ આ તમામ ભાગોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ 5મી મેથી લાગી જશે. એટલે કે ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર સાર્વત્રિક માવઠાની સંભાવના, જેમાં હળવા મધ્યમથી લઈ ભારે વરસાદ સુધીના માવઠું જોવા મળી શકે. આ સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આપણા પાડોશી રાજ્યોની અંદર પણ ભારતીય મોસમ વિભાગે વરસાદની આગાહી આપી છે. તો મિત્રો આ સાથે જ 6ઠ્ઠી મેના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ રહેશે. આ માવઠાનો દોર રાજ્યમાં લાંબો ચાલવાનો છે, જેમાં મિત્રો 5, 6, 7 અને 8 તારીખ જોઈ શકો છો. 7મી મેના દિવસે પણ ગુજરાત રાજ્યમાં ભારતીય મોસમ વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપ્યું છે, પરંતુ 7 તારીખે આ માવઠાની તીવ્રતા ભારે વધી શકે ને મિત્રો હવામાન વિભાગ જેમાં પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે રાજ્યના અમુક વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડવાના કારણે અમુક વિસ્તારોમાં હળવા પૂરની પણ સ્થિતિનું નિર્માણ ભર ઉનાળે થઈ શકે. આ સાથે જ આપણા પાડોશી રાજ્ય એવા મહારાષ્ટ્રની અંદર પણ જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ 7મી મેના દિવસે આપવામાં આવ્યું, તો આ સાથે 8મી મેના દિવસે ગુજરાત રાજ્યની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો 8થી 9 તારીખ સુધી આ માવઠાની સંભાવના ભારતીય મોસમ વિભાગે કરી.
તો જેની અંદર આપણે મિત્રો વિવિધ મોડલોની અંદર પણ નજર કરીએ તો તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર હવે પછીના દિવસોની અંદર ધીમે ધીમે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગો કે જેમાં 5મી મેથી વાદળોનું વહન આ વરસાદી સિસ્ટમનું વધે. અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર રહેવાની છે ને જેના કારણે આ વાદળોનું બનેલું ઝુંડ મિત્રો રાજ્યથી અન્ય કોઈ દિશા તરફ આગળ ન વધવાના પરિબળો હોવાના કારણે સતત 3 દિવસ સુધી મિત્રો આ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સ્થિર રહેવાની છે અને જેના કારણે આ માવઠાનો દોર લાંબો ચાલશે. ને તમે જોઈ શકો છો 7, 8મી મેના દિવસે તો ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ જોવા મળે. આ સાથે જ 9મી તારીખે પણ જોઈ શકો છો ભારે વરસાદ. 10મી તારીખે માવઠાની તીવ્રતા ઓછી થાય, પરંતુ જેમાં પણ હળવાથી ભારે પ્રકારના માવઠા જોવા મળે. 11 અને 12 તારીખ સુધી આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાત ઉપર નોંધાવાની છે, જેની અંદર કરા પડવા સાથેની પણ સંભાવના ગુજરાત હવામાન વિભાગે કરી છે. અને આપણે જિલ્લા વાઇઝ જે ગુજરાતના તમામ જિલ્લાની અંદર કયા કેવો વરસાદ કરા પડે તેની આગાહીનો નકશો જોઈએ તો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન કેન્દ્ર તરફથી આજે ખાસ કરીને સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના હળવી મેઘગર્જના સાથે જોવા મળી શકે. 40થી 50 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સંભાવના જે વિસ્તારોમાં પીળો કલર દર્શાવવામાં આવ્યો છે તે ભાગોમાં તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ વડોદરા સુધીના જે જિલ્લાઓ છે તેમાં આજે સાંજ અને આવનારી કલાકોને લઈ આ ભાગોની અંદર મિત્રો જોવા મળી શકે છે હળવો મધ્યમ વરસાદ. તો અમુક ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે માવઠું પણ જોવા મળી શકે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આવનારી કલાકોમાં ભાવનગર અને અમરેલીના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની સંભાવના, એકલ દોકલ જગ્યાઓ ઉપર વાદળાઓ બંધાવાની સંભાવના. તો નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. આ સાથે જ 5મી તારીખનો આગાહીનો નકશો તમે જોઈ શકો છો, જેની અંદર જે કલરો મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે તે ભાગોમાં તો કરા સાથેના વરસાદની સંભાવના હવામાન વિભાગે રાજ્યના છૂટાછવાયા જિલ્લાના ભાગોમાં કરી છે. જેમાં ખાસ કરી ગુજરાતના સરહદી રાજસ્થાન લાગુના વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુરથી લઈ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, મોરબીના જે વિસ્તારો છે તેમાં કરા સાથે વરસાદ નોંધાઈ શકે. તો કચ્છની અંદર પણ ભારે પવન, જેમાં 50 કિલોમીટરની ઝડપના પવનો સાથે કરા સાથે મિત્રો તોફાની વરસાદ નોંધાઈ શકે તે પ્રમાણેની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી. આ સાથે જ 6 તારીખનો પણ મેપ જોઈ શકો છો. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં કરાની આગાહી, તો અન્ય વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ સાથે હળવાથી મધ્યમ ભારે માવઠાની આગાહી.
7 તારીખના મેપમાં પણ જોઈ શકો છો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા એ ભાગોમાં કરા અને અન્ય જિલ્લાઓ છે જેમાં તમામ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ પ્રકારના માવઠાથી લઈ ભારે માવઠું મિત્રો ભર ઉનાળે ચોમાસાની જેમ જાણે જામ્યું હોય એ પ્રમાણેનો વરસાદ પડશે. ગુજરાત હવામાન વિભાગ તરફથી જોઈ શકો છો 8 તારીખ અને 9 તારીખ આ પ્રમાણેના આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે. અને મિત્રો હવે પછી અંતે આપણે જાણીએ કે આવનારી કલાકોને લઈ ગુજરાતના કયા વિસ્તારોમાં મોડલના આધારે જોઈ લઈએ વરસાદની શરૂઆત થશે. મિત્રો ખાસ કરીને જોઈ શકો છો આવનારી કલાકોને લઈ અત્યારે ગુજરાતના ઉત્તરી ગુજરાત ઉપર વાદળોનું વહન ભારે જોવા મળી રહ્યું છે. તો ધીમે ધીમે હવે આ જ વાદળાઓ થંડરસ્ટોર્મની એક્ટિવિટીમાં પરિવર્તિત થશે. ઉપલા, નીચલા અને મીડિયમ લેવલના પવનોની અંદર ભારે અસ્થિરતા ઊભી થવાની છે અને જેના કારણે તમે મિત્રો જોઈ શકો છો આ માવઠાના દોરની અંદર આ સિસ્ટમ જ્યારે બરાબર ગુજરાત ઉપર આવશે ત્યારે પવનોની જે દિશા છે જોઈ શકો છો વીંટોળાય એવા પવનો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર ગુજરાતને વીંટે એ પ્રમાણેના પવનો જોવા મળી શકે. આ પવનોના કારણે કાંઠાના ભાગોમાં ભારે પવન ફૂંકાય અને જેમાં જોઈ શકો છો મિત્રો આજે જેમાં આપણે વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણથી મહેસાણા, અરવલ્લી, મહીસાગર, તો મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, નર્મદાથી લઈને જોઈ શકો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો, વાદળાઓ બંધાય, પવન ફૂંકાય, પરંતુ વધુ વધુ વરસાદની શક્યતા આજે ઉત્તર ગુજરાત એ લાગુના મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર સુધીના ભાગો સુધી, એટલે કે ઉત્તર સૌરાષ્ટ્ર સુધીના ભાગો સુધી મિત્રો આજે વરસાદ માવઠાની સંભાવના જોવા મળી રહી છે. તો રાત્રિના સમયગાળા દરમિયાન અમદાવાદ, ધોળકા, નડિયાદ, આણંદ, ગોધરાથી લઈ ઉત્તર ગુજરાતના મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર સુધીના ભાગોની અંદર રાત્રિ દરમિયાન મિત્રો થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથેનો વરસાદ નોંધાય. સૌરાષ્ટ્રમાં રાત્રિ દરમિયાન વાદળોનું વાતાવરણ જોવા મળે ને 5મી તારીખની વહેલી સવારે જોઈ શકો છો વહેલી સવારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના ભાગોમાં તો ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળિયા વાતાવરણ સાથેની ગતિવિધિ વરસાદની. આ સાથે 5 તારીખે જોઈ શકો છો કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોમાં વધુ વરસાદની તીવ્રતા અને વરસાદના જોઈ શકો છો વાદળોના વિસ્તારો વધી શકે છે, તીવ્રતા વધી શકે છે અને રાત્રિ અને સાંજના સમયગાળા દરમિયાન ખાસ કરીને જોઈ શકો તીવ્ર થંડરસ્ટોર્મ સાથે જાણે એક વાવાઝોડું, મિની વાવાઝોડું ફૂંકાય તે પ્રમાણેના પવનો સાથેના આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ 7મી મેના દિવસે પણ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર મિત્રો વધુ શક્યતા જોવા મળી રહી છે આ માવઠાની. અત્યારે આવી રહેલી યુરોપિયન મોડલ જીએફએસ મોડલ ઉપર આપણે નજર કરીએ તો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આ માવઠાની વધુ તીવ્રતા સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીથી લઈ કચ્છના ગાંધીધામ, કંડલાથી લઈને મિત્રો ઉત્તર ગુજરાત લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે કે ત્યાં જોવા મળી શકે છે. અને મિત્રો, આગામી 8 દિવસની અંદર આપણે જોઈએ કયા ભાગોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ નોંધાય તો જોઈ શકો રાજકોટ, જામનગર, જૂનાગઢના ભાગોમાં 3થી 4 ઇંચ, ગાંધીધામ, પાટણ લાગુના જે વિસ્તારો છે એમાં પણ 3થી 4 ઇંચ, ઉત્તર ગુજરાતના 2થી 3 ઇંચ સુધીનો અને દક્ષિણી ગુજરાતની અંદર સૌથી ઓછી અસર અન્ય જિલ્લા કરતાં નોંધાય, પરંતુ મિત્રો સાર્વત્રિક માવઠું રાજ્યની અંદર જોવા મળવાનું. અને છેલ્લે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ ફટાફટ નજર કરીએ તો અંબાલાલ પટેલે પણ રાજ્યની અંદર કેટલાય વિસ્તારોમાં 50થી 60 કિલોમીટરની ઝડપના પવનો સાથે ધોધમાર વરસાદની આગાહી કરી, જેમાં પણ 4 તારીખથી 8 તારીખની વચ્ચે આ કમોસમી વરસાદ વધુ નોંધાઈ કરી છે. અને મિત્રો અરબ સાગરની અંદર આ મહિનાના અંતમાં વાવાઝોડું બનવાની આગાહીની સાથે આ વર્ષનું ચોમાસું વહેલું બેસે એ પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. મિત્રો.